Welcome to Maru Rasodu. ઉનાળાની સિઝનમાં આપણે અનાજનો સંગ્રહ કરતા હોઈએ છીએ, જેમ કે ઘઉં છે, ચણાની દાળ છે, તુવરની દાળ છે. તો આજે આપણે ચણાની દાળ કેવી રીતે સ્ટોર કરવી એ જોઈશું. તો આ રીતથી મેં ચણાની દાળ લીધી છે. ચણાની દાળ એકદમ સારી અને સારી ક્વોલિટીની પસંદ કરવાની. તો આવી રીતે મેં દાળને લઈ લીધી છે. હવે આપણે પહેલાં એને ચાળી લઈશું. તો જે ઘઉં ચાળવાનો ચાયણો આવે છે મોટી જાળીવાળો, એમાં આપણે દાળને લઈ લઈશું અને ચાળી લઈશું, જેથી અંદર કંઈ બી કચરો હોય તો એ નીકળી જાય. આ રીતથી ચાળી લેવાની છે. તો આ રીતથી હું બધી દાળને ચાળીને લઈ લઉં છું. તો આ રીતથી મેં દાળને ચાળી લીધી છે. હવે આપણે એક વખત એને થાળીમાં લઈને વીણી લઈશું, જેથી એમાં જો કાંકરા હોય કે કોઈ એવો ગ્રીન દાણો હોય કે છોડાવાળો દાણો રહી ગયો હોય એ કાઢી લેવાનો. તો આવી રીતે હું વીણીને પણ લઈ લઉં છું બધી દાળને. આ રીતથી છોડાવાળો દાણો હોય છે આવો, એને બી લઈ લેવાનો સાઈડમાં, અને ગ્રીન દાણો પણ હોય છે એને બી સાઈડમાં લઈ લેવાનો. હવે જેમાં સ્ટોર કરવાનું છે, મેં આવી રીતે ટાંકી લઈ લીધી છે સ્ટોર કરવા માટે. એને ધોઈને તપાઈને મૂકી લીધી હતી. એની અંદર આપણે આવી રીતે જે કીડીનો ચોક આવે છે, કોકરોચ કે કીડીનો, એ આવી રીતે આપણે અંદરની સાઈડ લગાવી દઈશું અને એની જે બહારની સાઈડ નીચે તળિયાની સાઈડ હોય એમાં પણ આવી રીતે લગાવી દઈશું, જેથી આપણે જ્યારે દાળ ભરીએ તો એમાં કીડી કે કશું ચડે નહીં એટલા માટે. અને એને ભરતા પહેલાં તડકે એકદમ આપણે તાપથી સુકાવી દેવાની છે. કોઈ બી વસ્તુમાં જેમાં દાળ ભરવાની હોય એમાં આવી રીતે નીચે મેં પ્લાસ્ટિક પાથરીને લઈ લીધું છે. હવે કોઈ બી આવી રીતે ગુણી કે પછી પ્લાસ્ટિક મૂકી દેવાનું. તો આ રીતે મેં મૂકી દીધું છે. મેડિકલમાં આવી પારાની ગોળી મળે છે આવી, એ મેં લઈ લીધી છે. એને આપણે કપડામાં વીંટાળીને મૂકશું. આવી રીતે એક કપડું લીધું છે સફેદ અને એમાં આવી રીતે એક ગોળી મૂકીને ગાંઠ વાળી દઈશું. આ રીતથી આપણે ગાંઠ વાળીને લઈ લીધું. તો મેં આવી રીતે ગોળીને ગાંઠ વાળીને લઈ લીધી છે. બને ત્યાં સુધી સફેદ કપડું લેવાનું. હવે મેં દિવેલને ગરમ થવા માટે મૂકી દીધું હતું. લગભગ દાળ બના દાળ આપણે સાફ કરતાં પહેલાં એને એકદમ ગરમ કરીને ઠંડુ પાડીને મેં લઈ લીધું છે. આ રીતથી ગરમ કર્યું હતું ને એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે દાળને મોવાની. તો એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે થોડીક દાળ લઈને આપણે મોઈ કાઢીશું દિવેલથી.
તો હવે દિવેલ ઉમેરીશું. આ રીતથી દિવેલ ઉમેરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. દિવેલને ગરમ કરવાથી એ થોડુંક જે જાડું હોય છે તો થોડુંક પતલું થાય, એટલે આપણે દિવેલને ગરમ કરવાનું હોય છે. મેં દિવેલને સવારથી જ ગરમ કરવા મૂક્યું હતું, એટલે સાંજ સુધી એ ઠંડુ થઈ ગયેલું. આ રીતથી એકદમ મોઈ કાઢવાના છે દાળને. બધી સાઈડથી આવી રીતે મિક્સ કરીને મોઈ લેવાની છે. એકે સાઈડથી કોરી ના રવી જોઈએ દાળ. સારી રીતથી બધાને દિવેલ લાગે એ રીતથી આપણે મિક્સ કરીને મોઈ લેવાનું. આ રીતથી મોઈ કાઢવાની. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આવી રીતે મેં દાળને મોઈ કાઢી છે, તમે જોઈ શકો છો. આ રીતથી મોઈ છે મેં, એકદમ તેલવાળી દિવેલવાળી થઈ છે. હવે આપણે જે ટાંકીમાં ગુણી લીધી હતી મેં, એની તળિયે પહેલાં આવી રીતે ગોળી ચાર બાજુ મૂકી દઈશું, પછી દાળને ઉમેરીશું. આ રીતે દાળને ઉમેરીશું. એ ગોળી મૂકવાથી જીવાત થતી નથી, એટલે એ ગોળી મૂકવી ઓપ્શનલ છે. જો તમારે ના મૂકવી હોય તો તમે ના મૂકી મૂકો, સ્કીપ પણ કરી શકો છો. થોડીક દાળ આપણે ભરીએ પછી વચ્ચે વચ્ચે આવી રીતે ગોળી નાખતું જવાનું છે પારાની અને દાળ ભરતી જવાની. તો આ રીતથી બધી દાળને ભરીને લઈ લઈશ. આ રીતથી થોડીક મેં દાળ નાખી અને હવે જે છેલ્લું છે એની ઉપર થોડીક ગોળી મૂકી દઈશું. પ્લાસ્ટિક છે એને આવી રીતે વાળી દઈશું અને ઉપર મેં આવી રીતે એક કપડું કવર કરીને લઈ લીધું છે અને એનું જે ઢાંકણ છે એના પર પણ મેં પ્લાસ્ટિક વીંટાળીને આ રીતથી બંધ કરીને લઈ લઈશું. તો આ રીતથી તમે જો ચણાની દાળને સ્ટોર કરશો તો આખું વરસ એકદમ સરસ રહેશે રહેશે અને જીવાત પણ નહીં પડે. તો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો. Thanks for.